આખો દિવસ ઊંઘી ઊંઘીને બગાડી બગાડીને વાંચી વાંચીને હવે આવી ગયા છે ફરવા માટે સાંજે કમાટી બાગમાં.
कौन कौन पढ़ता है? कौन पढ़ता है? पढ़ता कौन है भाई? कौन पढ़ता है?
मैं पढ़ता हूँ ना, अभी मेरी એક્ઝામ है कल से, તો આખો દિવસ વાંચી વાંચીને કંટાળી ગયા. તો હવે આવી ગયા છે આપણે અહીંયા સરસ મજાની જગ્યા પર, જે વડોદરામાં આવેલું છે કમાટી બાગ કરીને.
કશું નહીં, ગુજરેલો છે. બધાને ખબર જ છે ભાઈ, વડોદરામાં છે કમાટી બાગ.
મારે કેવું પડે ને, લાવ મારા નવા સબસ્ક્રાઈબર છે એટલે. હમ જયદીપભાઈ, તમે મોટા બ્લોગર, બે શબ્દ.
હાલા. ના ભાઈ, આપણે નાના છે.
મોરગરેજ રાઠવા, મેહુલ રાઠવા ઓફિશિયલને પણ સબસ્ક્રાઈબ કરી દેજો.
એમજીઆર મેહુલ વ્લોગ subscribe કરી દેજો.
હા, Jignesh Rathwa ઓફિશિયલ.
લાઈક કરો, શેર કરો.
અહીંયા બધા વ્લોગ વ્લોગ બનાવવા આવ્યા છે સ્પેશિયલ.
નાલા ફરવા હું આવ્યો છું.
પબ્લિક પબ્લિક ફૂલ છે અહીંયા. લોકેશન બી જોરદાર છે.
કુછ કરાવ ને.
કેવું?
નહીં, હજી કહેવાનું.
કુછ છે.
અહીંયા અજીત રાઠવાની તારીફ થાય છે, કારણ કે એ ભાઈ વ્લોગમાં કંઈક અનોખું કાર્ય કરતા રહે છે.
કુછ કે પુચ પુચ કરાવે છે.
અજીત રાઠવા જોશે તો કહેશે અમને અને કોમેન્ટ પણ કરશે.
બરોબર છે.
હા, બરોબર છે.
વડોદરા મહાનગરપાલિકા.
હમ પબ્લિક તો ફૂલ જ છે અહીંયા, મતલબ થોડું થોડું. આ બાગ બગીચો બતાવીએ આગળ હવે કંઈક થોડું ઘણું.
ફાઇનલી પહોંચી ગયા છે અમે કમાટી બાગમાં. તમે જોઈ શકો છો, આ બધા બ્લોગર જાય છે આગળ.
અંદર
નિલેશ રાઠોડ બ્લોગ, તમારે કંઈ કેવું છે?
સરસ મજાનું વાતાવરણ છે અહીંયા, ઠંડુ. ગરમીઓમાં પણ અહીંયા ઠંડુ રહે છે અને કેવું ફીલ થાય છે, પેલું મનાલી બાજુનું ફિલિંગ થાય છે અહીંયા, મનાલીનું.
ઠંડુ રહે છે. ઠંડામાં પણ ઠંડુ રહે. પેલો રાત દિન બબી આવીને અહીંયા તો ઉપરથી જોયું ને મનાલી જેવું ફિલિંગ આવે.
તો ચાલો, તમને આગળ કંઈક જોવા લાયક હોય તો બતાવીએ. ચાલો.
તો દોસ્તો, આ છે આપણું વડોદરાનું નાનકડું અમથું અટલ બ્રિજ. અટલ બ્રિજ જે વડોદરામાં વડોદરામાં નાનું છે અને અમદાવાદમાં મોટું છે. જયદીપભાઈ, આ અમદાવાદની એક સોફ્ટ કોપી અહીંયા મૂકેલી છે.
ઝેરોક્ષ કોપી એ લોહી લેવાનું કરી દીધું છે એટલે.
ઓહો, ભૂકા કાઢી નાખે એવું પબ્લિક નથી અહીંયા, ઓછું ઓછું છે. દોસ્તો, અહીંયા મગર જોવા માટે આવી ગયા છે રાત્રે. મેં ઝૂમ કરું છું, મગર દેખાય તો કોમેન્ટ કરી દેજો. આ એક નાનકડું મગર અમથું દેખાય છે.
એનું કશું
હમ આ વિશ્વામિત્ર નદી છે. ત્યાં બેઠો છે મોર. મેં ઝૂમ કરું છું, જોઈ લેજો અને કોમેન્ટ કરી દેજો, મોર છે કે ભાઈ કાગડો છે એમ.
ઊંઘી ગયા છે બધા ખાઈ.
ને જોવા નહીં મળ્યું મગરે નહીં કે માછલા નહીં, કશું નહીં, કૂતરું નહીં જોવા મળ્યું. હવે આપણે પાછા જતા રહીએ ઘરે. ને ઘરે નહીં, હજુ આપણે થોડું ઘણું ફરવાનું છે આગળ, જે કંઈ જોવા મળે. હજુ આપણે એક ટકો પણ નથી ફર્યા, બહુ બાકી છે હજુ ફરવાનું. બહોત અભી બાકી હે ફિરને કા, ફિરને કા હે સિસ્ટમ.
મોરગરેજ મિહિલ રાઠવા પણ આવે છે. મેં આજથી આઠ વર્ષ પહેલાં આવ્યા હતા તો આ ટ્રેનમાં ગયા હતા દસ દસ રૂપિયાની ટિકિટ લઈને ને આવ્યા હતા ત્યારે ગયા હતા.
મેં તો આજે પહેલી વાર જ આવ્યો.
હવે આઠ વર્ષ પછી આવ્યા છે. વડોદરામાં રહે છે પણ હવે નહીં કોઈ દિવસ. બહુ પહેલાં આવ્યા હતા, હવે અવાતું પણ નથી અને હવે જવાનો પણ ટાઈમ આવી ગયો છે. હવે જવાતું પણ નથી, પણ જતા રહીએ છીએ હવે કાઠો જીવ કરી.
દોસ્તો, મજા કશું આવી નહીં તો આ પાછા જવાબ જ રહ્યા.
બીજો બ્લોગ ચાલુ થઈ ગયો છે.
પાસે નીકળેલા
એક બ્લોગ પતે નહીં બીજો બ્લોગ ચાલુ થઈ જાય છે.
અહીંયા તો નીકળી જવાના. અલા અલા
ગાડી અમે બીજા ગેટ પર મૂકીને બીજા ગેટ પર એન્ટ્રી મારી દીધી હતી.
દોસ્તો, આજ સુધી કોઈ દિવસ આવતા નહીં હોય અહીંયા, કશું મજા નહીં ફીરવાની. રાતે રાતે
તમે રાતે આવો તો ડોફો ફરવા જરે.
દીહો આવજો, દીહો ફીરવા હોય તો.
અને અહીંયા જેવા જેવા આવું કંઈક છે મસ્ત.
આજે બીજો વ્લોગિંગ ચાલુ જ છે.
સિક્કા.